એ આપણા છોકરાઓથી ઘણા હોશિયાર હોય છે. મારું તો આ પર્સનલી માનવું છે. તાર શું બનાવવું ડુંગળીનું યાર? શાક. ઓકે, હાલો. હા, એને ગૂગલમાંથી સર્ચ કરીને કર્યું છે, એટલે આપણે કંઈ બધું
મને ચોખ્ખી મનાઈ છે કે તારે આ કન્ટેન્ટ કે આ વિડીયોમાં નહીં અપલોડ કરવાના.
પણ આખો દિવસ છે ને. ચાલો બધાય નાસ્તો કરવા, વઘારેલી ખીચડી. હિયાબેનનું અમારા જે રિઝલ્ટ છે લેવા જાય છે આંસીબેન, હિયાબેન અને દીપક ત્રણેય. હા, એ કહેવાનું છે ને મેડમને. આ તોફાન કરે છે બહુ. ચલો, માતાજી નામ લેતી જાજે રસ્તામાં, બરાબર? બાય અંશુ. જો, હિયાબેનનું રિઝલ્ટ આવી ગયું છે અમારા. આ છે ને જે SA 2નું ઈ છે આખું રિઝલ્ટ, બરાબર? આ હાઈએસ્ટ માર્ક છે અને આ હિયાના માર્ક્સ છે. એટલે આમ તો એને બધામાં હાઈએસ્ટ છે, એક ઇંગ્લિશમાં જ 96 આવ્યા છે. અહીંયા SA 1નું છે, અહીંયા SA 2નું છે અને આ ટોટલ છે. અહીંયા છે percentage 97.57, first rank, બરાબર? આ રીતનું છે અમારા બેનનું.
આ ગ્રેડ્સ છે બધા.
ચાલો, સરસ આવી ગયું રિઝલ્ટ, બરાબર ને? મહેનત કરી હતી એ પ્રમાણે સેટિસ્ફાઈડ?
વેરી.
ઓકે, તમારે શું આવ્યું રિઝલ્ટ? કયો રેન્ક આવ્યો તારા?
તોફાનમાં ફર્સ્ટ રેન્ક.
હે અંશુ, કયો રેન્ક આવ્યો? તું હિયાના મેડમને તે કીધું નહીં કે આ બહુ તોફાન કરે છે એમ?
નહીં.
કા નો કીધું? કહેવાય ને.
કોને?
હિયાના મેડમને.
નહીં કીધું, નહીં.
નો કીધું?
હા.
ચલો, અંશુબેન અમારે અહીંયા કલરિંગ કરવા બેઠા છે. આ બુક છે હિયાની. હિયાએ એટલી કલરિંગ બુક, ડ્રોઈંગ બુક બધી ભેગી કરી છે ને કે આ મને ખબર નહોતી કે એની પાસે પડી. જો, આ મોટું પતલું વાળી છે. અંશુબેન કરે છે અત્યારે, એને બિઝી રાખવાના છે અમારા આખા વેકેશનમાં આવી રીતે. કા અંશુબેન? પછી એનિમલ વાળી ને બર્ડ વાળી ને બધી આવે છે ને એ બુક્સ.
હજી મારી પાસે ટોમ એન્ડ જેરી વાળી છે, પછી બીચ વાળી છે, બાર્બી વાળી છે. હજી ત્રણ છે.
હજી ત્રણ છે, હજી ત્રણ.
ત્રણ છે?
હા.
ઓ my God.
આટલું છે, આટલું છે.
કલર છે, ગ્રીન છે.
ગ્રીન.
ઓકે, એમાંથી એને કલરની એ ધીમે ધીમે ખબર પડશે, એટલે એ પણ સારું રહેશે. અને જોત જોતામાં મારે હિયાબેને અહીંયા બેડ પણ સરખું કરી લીધું છે, બરાબર ને હિયાબેન?
હમ.
જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? 12 વાગ્યા છે અને હિયાબેનનું રિઝલ્ટ પણ આવી ગયું, બહુ સરસ આવ્યું. મહેનત રંગ લાવી. નાનપણથી એને થોડુંક શીખવાડેલું છે કે મહેનત કરવાની અને ફળ આપવું ને એ ભગવાનના હાથની વાત છે, મહેનત કરવી ને એ આપણા હાથની વાત છે. છેલ્લા 2 વર્ષથી તો હું એને કંઈ કરાવતી નથી, મીન્સ પૂછી લો અને એક ટાઈમ ટેબલ બનાવી દઉં કે આ સબ્જેક્ટ પછી આ કરવાનો ને આ રીતે તૈયારી કરવાની. બાકી વાંચવું, લખવું, કઈ રીતે તૈયારી ભણવાની કરવી એ બધું એના ઉપર છે. વર્કશીટમાંથી કરવું કે એ બધું કરાવી દો, બાકી હું એની બાજુમાં બેસતી નથી. સેકન્ડમાં આવી ને ત્યારથી, આમ તો સેકન્ડ, થર્ડ ને ફોર્થ, 3 વર્ષથી, બરાબર. એટલે ધગસ જો છોકરાઓમાં હોય ને તો જ આ વસ્તુ શક્ય છે. બાકી આપણે તો ગમે એટલું કરી આઈબી બોર્ડમાં બેસાડીને વિદેશમાં ભણવા મોકલી દઈને તો એનામાં ધગસ હોય ને તો જ થાય. સરકારી સ્કૂલમાં ભણેલા હોય છે ને એ આપણા છોકરાઓથી ઘણા હોશિયાર હોય છે. મારું તો આ પર્સનલી માનવું છે, બરાબર. ને એક કમેન્ટ આવી હતી કે આંસીને તમે અત્યારથી કેમ સ્કૂલે બેસાડતી હતી, કારણ કે એમનો કંઈક સન હોય કે ગ્રાન્ડ સન હોય એ આંસીથી 1 મહિના જ નાનો છે, તો એમને હજી નથી બેસાડ્યો. તો આંસીને જ્યારે સ્કૂલ સ્ટાર્ટ થશે ને જૂનમાં, ત્યારે એને 2.5 વર્ષ પૂરા થઈ જવાશે.
આવું છે પીપો છે.
અને ગવર્મેન્ટ રૂલ અનુસાર
આવું છે.
7 વર્ષનું બાળક થાય ને ત્યારે ફર્સ્ટમાં હોવું જોઈએ, એટલે 4 વર્ષ પછી ફર્સ્ટમાં હશે.
આવું છે. આમ આમ આમ.
એટલે બધા છે ને હાફ કરાવતા હોય, હાફ યર પ્લે હાઉસનું, પણ મેં હિયાને પૂરેપૂરું કરાવ્યું હતું 1 વર્ષ અને આંસીને પૂરેપૂરું જ કરાવવું છે, કારણ કે પાયો મજબૂત હોય ને તો જ બિલ્ડિંગ સારી બને, બરાબર. એટલે હું તો બેયને આને પેલું આખું વર્ષ કરાવ્યું હતું પ્લે હાઉસનું, ઘણા દિવાળી પછી બેસાડતા હોય, પણ હું તો તમને બધાને રિક્વેસ્ટ કરીશ કે આ વસ્તુ એકવાર ટ્રાય કરજો, આખું વર્ષ કરાવવાનું, એનાથી બહુ ફરક પડે છોકરાઓમાં. તો આ કમેન્ટ આવી હતી, મેં કીધું એનો આન્સર આપી દઉં. મારા બધા ડ્રોવર્સમાં જે ન્યૂઝપેપર હોય ને ચેન્જ કરવા છે એ કરી લઉં, પછી રોટલી બનાવીને મળું તમને. આંસુ, તને કાલ ડેડી ને મમ્મા બે ખીજાણા હતા રાત્રે?
હા. હા.
શું કીધું મમ્મા એન્ડ ડેડીએ?
દૂધી.
રોતી હતી તું?
હા.
એટલે મમ્મા એન્ડ ડેડીએ શું ખાવાની ના પાડી?
આ ચમટાની.
પછી બીજું શું ખાવાની ના પાડી?
ટોપી.
સોડા પીવાની. પછી બીજું શું ના પાડી?
આચમ.
આઈસ્ક્રીમ, સોડા, પછી હજી કંઈક ના પાડી, વિચાર યાદ?
લોલા.
ગોલા.
લોલા.
હા, પછી?
ડોલ.
કોન, હા, પછી ચોકેટ.
તુચી છે.
હમણાં બેનનું બહુ વધી જતું હતું, પછી કાલે ડેડીએ ખીજાણા ને?
હા.
શું કીધું કે કાંઈ ચોકલેટ ખાઈશ તો મમ્મા શું કરશે, ડેડી ક્યાં લઈ જશે તને?
ગોટુ.
પડે.
ડૉક્ટર પાસે. હા, એનો દીકરો બિચારો ક્યારનો ડુંગળી હાથેથી ફોલવાની કોશિશ કરે. બે વાર છરી લેવા આવ્યો પણ મેં ન લેવા દીધી. કાનું કા
હા.
તાર શું બનાવવું ડુંગળીનું યાર?
સાત.
શાક. ઓકે, હાલો, તો તો રાત સુધી બની જાય, નહીં વાંધો. હવે કંઈક અહીંયા બીજું કરે છે. શું છે આ?
Cucumber, Korean cucumber salad.
Okay, બતાવ તો, આમ આમ ખોલીને બતાવ તો.
આમાં બધું નાખવાનું.
જો, હા, એને ગૂગલમાંથી સર્ચ કરીને કર્યું છે, એટલે આપણે કંઈ ઓલું નથી કહેતા કે એને આવડે જ છે. જો.
આ મમ્મા કે ને.
હા, દિયે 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 દિયે.
હમણાં બધું નાખી દઉં ને પછી આપું, ઓકે?
આમાં મસાલા નાખીને પછી આપે. ઓકે, સુબેન માટે બનાવે છે. કેવી રીતે બનાવવાનું?
આમ સ્લાન્ટમાં કટ કરવાનું પેલા.
ઓકે.
પછી પાછળ કરવાનું, ફેરવવાનું અને પાછું એવી રીતે કટ કરવાનું. આ પેન્સિલ રાખવાની, ચોપસ્ટિક હોય તો ચોપસ્ટિક.
મસ્ત બન્યું.
હાલો.
જમવામાં આજે છે સૂકી ચોળીનું શાક, ભાત છે, સરગવાનો અને મરચાંનો સંભારો છે, રોટલી છે અને આપણે આ કોરિયન નથી બનાવ્યું, ઇન્ડિયન જ બનાવી નાખ્યું છે. એમાં ઘણી બધી વસ્તુ છે. આપણે ખાલી મીઠું, મરચું અને લીંબુ નાખી દીધું છે અને ઠંડી છાશ. એ ગ્લાસમાં એ ચા દૂધ પીવે અને પછી સ્કૂલે જાય. પછી ડેડી ક્રિકેટ રમીને આવે ને એટલે એને છે ને સ્કૂલે મૂકી આવે. ચલો, આંસીબેનને જમાડી લીધા. ત્રણમાં હજી થોડીક વાર છે. એને હિયાની નાનપણની બધી વાતો કરીને એટલે જમી લે, આમ ખબર ના પડે એને. બને ત્યાં સુધી બાળકોને સોશિયલ મીડિયાથી દૂર રાખીને થોડાક તો સારું. એકલા રહેતા હોય એટલે ક્યારેક પછી બહુ જીદ કરે ને ક્યારેક આપણે બહુ થાક્યા હોય ને તો આપવુંય પડે. ના નહીં. આજ મારો અતિશય પગ દુખે છે, ડાબો પગ, કોને ખબર શું છે, આમ રડાઈ જાય ને એટલો દુખે છે. તો એ બધું કામ તો કરી લીધું. કિચનમાં છે ને ઉપરના માળિયા સુધી ત્યારે મિક્સરનું જ્યારે બધું ઉડ્યું હતું ને તો ઉપરનું એક માળિયામાંય થોડુંક ઉડ્યું હતું જરાક એવું, એટલે એ પછી બધા એકારે બધા માળિયાનું ફર્નિચર સાફ કરી નાખ્યું, બધાયની ન્યૂઝપેપર ચેન્જ કર્યા, સામેનું ઓવનનો જે પાર્ટ છે ને આખો એ આખો ક્લીન કરી નાખ્યો, ફ્રીજ ખસેડીને બધુંય કરી નાખ્યું. પણ બિઝી રહીએ ને તો યાદ ન આવે. જેવી નવરી થઈને એવો પગ યાદ આવ્યો. એટલે એવું છે, ચાલ્યા કરે, કાંઈ વાંધો નહીં. બીજું શું, જો અત્યારે સૂઈ જાઓ, પછી જો નો ફરક પડે ને તો પેઇન કિલર ખાઈશ. મને આમ બહુ આળસ આવે દવા ખાવામાં.
હશે ઘણાય મારા જેવા. આમ તો દુનિયામાં કોઈ માણસ એવું ન હોય કે જેને દવા ખાવી ગમતી હોય. મજબૂરી હોય ને ત્યારે માણસને ખાવી પડે. ચલો, દીપક આવી ગયા છે અને આજે અમે જવાના છીએ બહાર જમવા માટે, હિયાબેનની રિઝલ્ટનું સેલિબ્રેશન કરવા માટે. અને દીપકે એક નવું સાહસ કર્યું છે અમારી ચેનલમાં. ઘણા લોકોને નહીં ખબર હોય કે હવે અમે ઇન્સ્ટામાં પણ આવી ગયા છીએ આટલા વર્ષે.
શું? અચ્છા,
એ આ બધી જવાબદારી દીપકની છે, આપણી કાંઈ નથી ઇન્સ્ટામાં,
ટ્રાય કરીએ, ન્યાય ટ્રાય કરીએ, એમાં શું કદાચ
કારણ કે આપણાથી તો યુટ્યુબ એક માંડ થાય છે.
આ તો ટ્રાય કરવાની વાત છે, કદાચ આપણા ફોલોવર્સ જ્યાં આપણને એટલા ફોલો કરી લે. જોઈએ, 2, 4, 6 મહિના ચલાવશું, રેસ્પોન્સ મળશે તો ચાલુ, બાકી ડિલીટ.
ઘણા લોકોને નહીં ખબર હોય, આપણે એક પોસ્ટ મૂકી હતી એ જ નામથી છે,
આ પોસ્ટ મૂકી હતી ને એમાં નામ એ જ છે, the Ruparel family અમારું.
એટલે એમાં લિંક પણ છે
ના, હજી યુટ્યુબમાં લિંક, હા, યુટ્યુબ પોસ્ટમાં મૂકી હતી.
ઇન્સ્ટાની, એટલે એ રીતનું છે.
હા,
તમે ફોલો કરી શકો છો અમને એમાં પણ.
તો બ્લોગ તો આમાં જ આવશે અમારા બ્લોગ.
વ્લોગ તો આમાં જ આવે ને,
હા, એટલે એ જ ખાલી બ્લોગ આવે. ખાલી અમારે શું છે, અમે કદાચ કંઈ ફોટા,
યુટ્યુબમાં અમારી ચેનલ મોનિટાઈઝ છે.
અમે શું છે, કંઈ ફોટા કે એવું કંઈ હશે ને તો એ ખાલી એમાં મૂકશું.
હવે પોતાની ઉપર જવાબદારી આવી ને એટલે એ ફોટા ઉપર આવી ગયા છે અમારે.
એ વિડીયો એ મૂકું છો, પણ બેમાં સરખો વિડીયો ન મુકાય એટલે કહું છું.
હવે એમાં છે ને થાય એવું, સાચી વાત તમને કરી દઉં કે છે ને, જો જે લોકોએ યુટ્યુબમાં વિડીયો જોયો હોય ને એ પછી ઇન્સ્ટામાં ન જોવે, ઇન્સ્ટામાં જેને રીલ જોઈ લીધી હોય ને એ લોકો યુટ્યુબમાં ન જોવે. આ ચેનલ આપણી મોનિટાઈઝ છે એટલે આમાં મને વ્યૂઝ ઓછા થાય ને એ ન પોસાય, બરાબર? એટલે એમાં મારે જુદું મૂકવું પડે.
મને ચોખ્ખી મનાય છે કે તારે આ કન્ટેન્ટ કે આ વિડીયોમાં નહીં અપલોડ કરવાના.
પણ આખો દિવસ છે ને મેં 2થી 3 કલાક વિડીયો શૂટ કર્યો. હું 7, 6:30, 7 વાગ્યાની અંદર કિચનમાં ગઈ હું ને ત્યારે 9:30 એક વિડીયો શૂટ થાય.
એટલે
પછી રાત્રે હું 1 વાગે સૂવું, 1થી 1.5 કલાક મારું એડિટિંગનું કામ ચાલે. હવે એ 4 કલાકની મેં મહેનત કરી હોય એ ઇન્સ્ટામાં તમે મૂકી દઈ તો એ મારે એ નવામાં એ ન ચાલે. હું આ એક સાચી વાત કરી દઉં, એટલે એમાં મારે અલગ કન્ટેન્ટ મૂકવો પડે.
એમાં મૂકશું, અમારી રીલ્સ આવશે. અત્યારે જે આવે જ ને એ જૂની જ છે યુટ્યુબ વાળી, જસ્ટ ટ્રાય કરવા અમે મૂકીએ, શીખીએ છીએ. સાચું કહું તો ઇન્સ્ટામાં કંઈ ખબર નથી પડતી,
ઇન્સ્ટામાં અમે ફેસબુકમાંય અમને નથી કંઈ ખબર પડતી. હું ફેસબુકમાંય નથી, હું ઇન્સ્ટામાંય નથી.
એટલે કેમ કે અમે ધીરે ધીરે ટ્રાય કરીએ છીએ શું છે, એટલે બધું અત્યારે ફોટા અને જૂના વિડીયો અપલોડ કરીએ છીએ.
હા, યુટ્યુબમાં તમે મને કંઈ પણ કહો ને કે આમ નહીં ને,
એટલે ધીરે ધીરે નવું અમે પછી એમાં બતાવશું બધું. આમાંય અલગ આવશે વિડીયો, બધા આમાં જ આવશે, ઓલામાં ખાલી રીલ્સ આવશે અમારી.
યુટ્યુબમાં તમે મને કંઈ પણ પૂછો ને કે ભાઈ આમ નહીં આમ કેમ કરવું ને આમ કેમ, તો એ હું તમને કહી શકું, કારણ કે હું 5, આમ તો જોઈને તો 4, 4.5 વર્ષથી એની યાર અમે જોડાયેલા છીએ, પણ ઇન્સ્ટા ફેસબુક વિશે કાંઈ નોલેજ જ નથી, કારણ કે એ કરવાનો કાંઈ રહેતો જ નથી, એવો વેત જ નથી રહેતો. આ બેયનું કરી લઈ, ઘરનું કરી લઈને યુટ્યુબનું કરી લઈ, ત્યાં તો મારું પૂરું થઈ ગયું હોય.
ચાલો તો હવે આજે એક નવી જગ્યા છે, એ તમને શોર્ટ્સમાં જોવા મળશે.
જમી આવી. એ તમને શોર્ટ્સમાં જોવા મળશે.
અમે જાય છે, હવે જોઈએ ત્યાંનું શું છે, કેવી મજા આવશે.
તો આ વિડીયોનો હું અહીંયા જ એન્ડ કરું છું.
બસ એમ કરી દો, ત્યાંનો વિડીયો નથી બતાવો, આપણે જાય ત્યાં.
જોઈએ હાલો.
હવે હાલો.